મિત્રો, કોલેજમાં એક કોલેજ પ્રોફેસર અને એક છોકરા વચ્ચે ઝઘડો થાય છે, ત્યારે હોબાળો મચી જાય છે. છોકરો પ્રોફેસરના કપડાં ફાડી નાખે છે અને તેમને મારી નાખવાની ધમકી આપે છે અને કહે છે કે તેનાથી દૂર રહેજો, નહીંતર મારાથી ખરાબ કોઈ નહીં હોય. હવે લોકો સમજી શકતા ન હતા કે મામલો શું છે, પણ જ્યારે તેમને સમજાયું કે આ બંને વચ્ચે એક છોકરી છે, ત્યારે લોકો આશ્ચર્યચકિત થાય છે અને હોબાળો મચી જાય છે. મિત્રો, આ એક ખૂબ જ રસપ્રદ વાર્તા છે. આ એક સારી વાર્તા છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ, પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા બસ એક વિનંતી છે કે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી મારો ઉત્સાહ વધતો રહે. મિત્રો, આ દિલ્હીની એક જાણીતી યુનિવર્સિટીની મેઘા નામની છોકરીની વાર્તા છે. તે ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરી રહી હતી. તે દિલ્હીના કરાવલ નગરમાં રહેતી હતી, પરંતુ રોજિંદા મુસાફરીની ટ્રાફિક સમસ્યાથી પરેશાન થઈને તે કાશ્મીરી ગેટ પર ભાડાના રૂમમાં રહેવા લાગી. કોલેજ પણ કાશ્મીરી ગેટ પર હતી. હવે તે ત્યાં રહેતી, કોલેજ જતી અને પછી તેના રૂમમાં આવતી, રસોઈ બનાવતી અને ખાતી. તે સ્વઅભ્યાસ કરતી. તે અભ્યાસ અને લેખનમાં સારી હતી અને પછી રાત્રે તેણી કરિયાણાની દુકાને જતી. તે થોડો પોતાનો સામાન લેવા જતી હતી. તેથી એક દિવસ રાત્રે તે રાશનની દુકાને કંઈક સામાન લેવા જાય છે, પરંતુ દુકાનદાર, જેનું નામ કિશનલાલ છે, છોકરીના ત્યાં બે હજાર રૂપિયા ઉધાર હતા. તે તેનું અપમાન કરે છે અને તેને સામાન આપતો નથી. કહે છે કે હું કોઈ વિદ્યાર્થી પર બિલકુલ વિશ્વાસ કરી શકતો નથી. મને ખબર નથી કે મારા પૈસા લઈને કેટલા લોકો ભાગી ગયા છે અને તેઓ કોઈ બીજી દુકાને જાય છે. પણ તે કહે છે કે કાકા, હું તમને આપીશ. હવે ત્યાં ઊભેલી એક વ્યક્તિ આ બધું જોઈ રહી હતી અને પછી જ્યારે તે જુએ છે કે તે એક વિદ્યાર્થી છે, ત્યારે તે તેને ઉપરથી નીચે સુધી જુએ છે. તે ત્રીસ બત્રીસ વર્ષની વ્યક્તિ હતી. તે વિચારે છે કે કદાચ આ છોકરી પીએચડી કે કંઈક કરી રહી હશે, પણ તે ગ્રેજ્યુએશન કરી રહી હતી. પછી તે પૂછે છે કે તે ક્યાં ભણે છે. તે કહે છે કે હું આ કોલેજમાં ભણું છું. પછી તે પૂછે છે કે તે કયા વિષય ભણે છે, કયા વર્ષમાં, તું શું ભણે છે? પછી તે ગુસ્સે થાય છે અને કહે છે કે તેનાથી તમારે શું મતલબ? તમે સામાન ખરીદવા આવ્યા છો, સામાન લઈને તમારા રસ્તે ચાલ્યા જાઓ. હવે આ સાંભળીને તે માણસ હસવા લાગે છે અને દુકાનદાર કિશનલાલ કહે છે કે મને કહો સાહેબ, તે તમને ઓળખતી નથી અને કહે છે કે હું અહીં અભ્યાસ કરું છું. જો તું પ્રોફેસરને ઓળખતી નથી તો તું શું અભ્યાસ કરે છે? હવે જ્યારે મેઘાને ખબર પડે છે કે પ્રોફેસર સાહેબ છે, ત્યારે તે શરમ અનુભવે છે અને કહે છે કે સાહેબ, મેં ભૂલ કરી છે, કૃપા કરીને મને માફ કરો. તે કહે છે કે ઠીક છે, જરૂરી નથી કે દરેક વ્યક્તિ બધાને ઓળખે. અહીં હજારો વિદ્યાર્થીઓ છે, સેંકડો પ્રોફેસરો છે, શિક્ષકો પણ શિક્ષકોને ઓળખતા નથી, વિદ્યાર્થીઓને ભૂલી જાઓ, ઠીક છે. પછી તે કિશનલાલને કહે છે, ભાઈ તેને સામાન આપો, ક્યારેક લોકો પાસે પૈસા નથી હોતા. તે કહે છે કે ઠીક છે સાહેબ, જો તમે કહો છો તો હું આપું છું, નહીં તો મને વિદ્યાર્થીઓ પર બિલકુલ વિશ્વાસ નથી. તે કહે છે કે મિત્ર, મારા કહેવા પર ના આપ, નહીં તો કાલે તું કહેશે કે તે પૈસા નહીં આપે તો મારે આપવા પડશે. પરંતુ મેઘા કહે છે કે ના સાહેબ, હું પૈસા આપીશ. તે પછી તે સામાન આપે છે. તે તેમનો આભાર માને છે અને જાય છે. બીજા દિવસે તે ફરીથી આવે છે. તેની પાસે પૈસા નથી. પછી તે તેનું અપમાન કરે છે અને પછી તે પ્રોફેસર, જેમનું નામ છે ડોક્ટર રવિ વર્મા, તે આવે છે તો તે તેમને જોઈને એમ વિચારીને પાછળ હટવા લાગે છે કે હવે તેનું અપમાન થશે. ગઈકાલે તેમણે તેના માટે સામાન અપાવ્યો હતો, પણ જ્યારે પ્રોફેસર જુએ છે કે તે ખાલી હાથે ફરી રહી છે, ત્યારે તે તેને રોકે છે અને કહે છે કે તે સામાન લીધો નથી. પછી તે કહે છે, ના સાહેબ, મને કંઈ જરૂર નહોતી. તે સમજે છે કે કદાચ તેની પાસે આજે પણ પૈસા નથી અને કહે છે, કોઈ વાંધો નહીં, ચાલ હું લઈ આપું. પછી તે તેને લઈ જાય છે અને તે પછી તેને સામાન અપાવે છે. તે લઈ જાય છે. તે ફરીથી આભાર માને છે, પણ જ્યારે તે ત્રીજા દિવસે આવે છે ત્યારે તે ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. તે રડતી દેખાતી હતી, તેની આંખો સૂજી ગઈ હતી. પછી પ્રોફેસર પૂછે છે કે શું વાત છે, તું ખૂબ પરેશાન દેખાઈ રહી છે અને તું આટલી ઉદાસ કેમ છે, શું વાત છે, કોલેજમાં કંઈક ખોટું થયું હતું? તે કહે છે, ના સાહેબ, એવું કંઈ નથી. પણ હવે તે વારંવાર પૂછે છે તેથી તે વિચારે છે કે શું ટાળવું. પછી તે પ્રોફેસરને કહે છે કે સાહેબ, આજે મારા પતિનો જન્મદિવસ હતો. હવે જ્યારે પ્રોફેસર સાહેબ આ સાંભળે છે ત્યારે તે આશ્ચર્યચકિત થઈ જાય છે. તે વિચારે છે કે તે પરિણીત છે. તે પહેલાથી જ અનુમાન લગાવી રહ્યા હતા કે છોકરીઓ એકવીસથી બાવીસ વર્ષ કે પચીસ વર્ષથી ઓછી ઉંમરમાં ગ્રેજ્યુએશન કરે છે, પરંતુ તેની ઉંમર ત્રીસથી બત્રીસ વર્ષ છે, તો પછી તે આટલું મોડું કેમ કરી રહી છે? પણ તેમણે ક્યારેય પૂછ્યું નહીં, કારણ કે ઘણી છોકરીઓએ આ ઉંમરે ગ્રેજ્યુએશન કર્યું હતું, તેથી તેમણે પૂછ્યું નહીં. હવે જ્યારે તે સાંભળે છે કે તે પરિણીત છે અને તે તેના પતિના જન્મદિવસ પર રડી રહી છે, ત્યારે તે કહે છે, શું થયું? શું તારો પાર્ટી માટે ઝઘડો થયો હતો કે તારા પતિ સાથે કંઈક? તે કહે છે, ના સાહેબ, તે આ દુનિયામાં પાર્ટી કરવા અને લડવા માટે નથી. પ્રોફેસર સાહેબ કહે છે, તારો શું મતલબ છે? તે કહે છે કે તે મરી ગયા છે અને પછી તેની આંખોમાં આંસુ આવી જાય છે. પ્રોફેસર સાહેબ અફસોસ વ્યક્ત કરે છે અને કહે છે, કોઈ ફરક પડતો નથી, આ દુનિયામાં કોણ રહેવા આવ્યું છે, દરેકને એક ન એક દિવસ જવું જ પડશે, તેથી ભૂતકાળ ભૂલી જા અને ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કર, આગળ વધતા શીખ અને આ જ જીવન છે. હવે પ્રોફેસર સાહેબના મનમાં હજારો પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા કે તેના પતિનું મૃત્યુ કેવી રીતે થયું, તે હવે ક્યાં રહે છે, તારા લગ્ન ક્યારે થયા અને તું કેવી રીતે અભ્યાસ કરે છે? પરંતુ તેમણે કંઈ પૂછ્યું નહીં. તેમણે ફક્ત સહાનુભૂતિ વ્યક્ત કરી અને તે પછી તે તેના માટે વસ્તુઓ ખરીદે છે અને તે જતી રહે છે. અને તે પછી તે કિશનલાલને કહે છે કે મિત્ર, મને ખબર નથી કે બિચારી છોકરી કેવી રીતે અભ્યાસ કરે છે, તારી પાસે તેના કેટલા ઉધાર છે? તે ગણતરી મારે છે અને કહે છે કે લગભગ ત્રણ હજાર રૂપિયા છે. તે કહે છે કે ઠીક છે, હું તને તે આપું છું, હું એક અઠવાડિયા પછી આવીશ, ત્યાં સુધી તેણીને વસ્તુઓ આપતો રહેજે. હવે પ્રોફેસર સાહેબ બીજે ક્યાંકથી હતા, પણ તેમના પરિવાર સાથે દિલ્હીમાં રહેતા હતા. તેમને યુનિવર્સિટીમાં એક રૂમ મળ્યો હતો, પરંતુ તે રૂમ તેમના મતે યોગ્ય ન હતો, તેથી તેઓ ભાડાના ફ્લેટમાં રહેતા હતા અને દરરોજ રાત્રે દુકાને આવતા હતા. મેઘા પણ તે જ સમયે આવતી હતી. મેઘાએ તેનું સંપૂર્ણ શેડ્યુલ બનાવ્યું હતું. તે તે મુજબ કામ કરતી હતી. કોલેજ ક્યારે જવું, ક્યારે આવવું, ક્યારે સ્નાન કરવું, ક્યારે ભોજન રાંધવાનું, સ્વાભ્યાસ ક્યારે કરવો, તે તે મુજબ કામ કરતી હતી. તેથી તે રાત્રે બરાબર દસ વાગ્યે નીકળી જતી હતી અને દસ મિનિટમાં દુકાનેથી પાછી આવતી હતી. તેથી જ તે લગભગ દસ વાગ્યાને દસ મિનિટે ત્યાં હાજર રહેતી હતી અને પ્રોફેસર સાહેબ પણ તેને આ રીતે મળતા હતા. પ્રોફેસર સાહેબ જાય છે. બીજા દિવસે તે સામાન લેવા આવે છે. દુકાનદાર કોઈ ખચકાટ વગર સામાન આપે છે. પછી બીજા દિવસે જ્યારે તે આવે છે ત્યારે તે ડરીને કહે છે, કારણ કે તેની પાસે પૈસા નહોતા. તે કહે છે, કાકા, મને મીઠાની જરૂર હતી. કિશનલાલ કહે છે, ડરશ નહીં, જે જોઈએ તે લે, ઠીક છે. તે કહે છે, કાકા, તમે પૈસા કેમ નહીં લો? પછી તે પ્રોફેસર સાહેબ વિશે કહે છે. કિશનલાલ કહે છે, ના, તેમણે મને કહ્યું છે કે તને જે જોઈએ તે હું તમને આપીશ. તે પછી તે જાય છે. એક અઠવાડિયા પછી પ્રોફેસર સાહેબ ડોક્ટર રવિ વર્મા આવે છે. તે પછી તે તેમનો આભાર માને છે, કહે છે, સાહેબ, તમે મને આપેલી મદદ માટે ખૂબ ખૂબ આભાર. તે કહે છે, અરે, તે કોઈ મોટી મદદ નહોતી અને મેં તે કરી કેમ કે તું ચિંતિત હતી. તે કહે છે, સાહેબ, મારા માટે આટલું પૂરતું હતું. હવે તે પછી મિત્રો રોજ મળવા લાગ્યા અને વાતો કરવા લાગ્યા. જ્યારે પંદરથી વીસ દિવસ પસાર થયા, એક મહિનો પસાર થયો, મેઘા થોડી સામાન્ય થઈ ગઈ અને પ્રોફેસર સાહેબ તેની સાથે વધુ વાત કરવા લાગ્યા. પછી તેમણે તેને પૂછ્યું કે શું વાત છે, તે ક્યારે લગ્ન કર્યા, કેવી રીતે લગ્ન થયા, તું ક્યાં રહે છે અને પછી તું આ ઉંમરે ગ્રેજ્યુએશન કેમ કરી રહી છે? પછી તે આખી વાર્તા કહે છે. કહે છે કે સાહેબ, હું મારા માતા પિતા સાથે કરાવલ નગરમાં રહેતી હતી. મને ભણવાનું ગમતું હતું, પણ આ દરમિયાન જ્યારે હું ગ્રેજ્યુએશનનું બીજું વર્ષ કરી રહી હતી ત્યારે મારા લગ્ન એક છોકરા સાથે થયા હતા અને તે પછી હું થોડા દિવસ તેની સાથે રહી અને પછી કોરોના આવ્યો અને તેમાં મારા પતિનું મૃત્યુ થયું. તે પછી મારા પરિવારે મને સ્વીકારવાનો ઇનકાર કર્યો અને જ્યારે હું મારા માતા પિતાના ઘરે જાઉં છું ત્યારે મારું ત્યાં પણ કોઈ નથી. મારા ભાઈઓ પોતાની ચિંતા કરે છે, મારા માતા પિતાના હાથમાં કંઈ નથી. તેઓ કહે છે કે અમારે શું કરવું જોઈએ, અમે પોતે અમારા દીકરાઓ અને પુત્રવધુ પર નિર્ભર છીએ. દીકરી, અમે તને કોઈ પણ રીતે મદદ કરી શકતા નથી. જ્યારે હું મારા સાસરિયાના ઘરે ગઈ ત્યારે તેઓએ કહ્યું કે અહીં મારો રહેવાનો શું મતલબ છે. પછી મને ચિંતા થઈ ગઈ, તેથી મેં બીજા વર્ષથી મારો અભ્યાસ છોડી દીધો હતો. તે પછી મેં પ્રવેશ લીધો અને પછી હું કંઈક કરવાનું વિચારી રહી છું. હું ક્યાંક નોકરી શોધી રહી છું. જો મને પાર્ટ ટાઈમ નોકરી મળે તો. પ્રોફેસર કહે છે કે જો તું પાર્ટ ટાઈમ નોકરી શોધી રહી છે અને ગ્રેજ્યુએશન પછી તું શું કરશે, તેના કરતાં તું ક્યાંકથી ફૂલ ટાઈમ નોકરી કરી શકે છે. તે કહે છે, ના સાહેબ, મારું સ્વપ્ન ન ભણવાનું હતું અને વચ્ચે કોઈ કારણસર જ્યારે હું મારા લગ્નને કારણે ભણી શકી નહીં, હવે હું ફરીથી ભણવા માંગુ છું, તો મારું એકમાત્ર સ્વપ્ન છે કે હું ભણું અને હું કંઈક કરી શકું કે નહીં, આમ પણ નોકરી ક્યાં મળે છે વગેરે. તો પ્રોફેસર કહે છે, ઠીક છે, જો તું નોકરી શોધી રહી છે તો શું તને ખોરાક કેવી રીતે બનાવવો વગેરે ખબર છે? તે કહે છે, સાહેબ, મને રસોઈ કેમ ના આવડતી હોય? પછી પ્રોફેસર કહે છે, ઠીક છે, હું અહીં ફ્લેટમાં રહું છું, તો શું તું સવાર સાંજ ભોજન બનાવી શકે છે? તે કહે છે કે ઘરમાં બીજું કોણ છે? તે કહે છે, ફક્ત મારા માતા પિતા, બીજું કોઈ નહીં. તે કહે છે, બીજા લોકો, તમારી પત્ની, તમારા બાળકો? તે કહે છે, હવે જેમ તારી વાર્તા લાંબી છે તેમ મારી વાર્તા પણ લાંબી છે, ક્યારેક સાંભળવીશ, પણ શું તું તે કરી શકે છે? કારણ કે મારે બધું જ કરવું પડશે. આમ તો એક કામ પર એક રસોઈયા આવે છે, તે મોડી પડે છે, તે સારી રીતે રાંધતી નથી, માતા પિતા ગમે તે કહે તે તેમની વાત પણ સાંભળતી નથી, તેથી જ તેઓ ગુસ્સે અને નારાજ રહે છે. જો તું તેમ કરશે તો હું તને જે પૈસા માંગશે તે આપીશ, તારો અભ્યાસ ચાલુ રહેશે અને મારું કામ પણ થઈ જશે. મેઘા કહે છે, ઠીક છે સાહેબ. હવે બીજા દિવસથી તે તેમના ફ્લેટમાં જવાનું શરૂ કર્યું, ત્યાં ખોરાક વગેરે રાંધવાનું શરૂ કર્યું, તેના માતા પિતાની સેવા કરવાનું શરૂ કર્યું અને તે પછી તે તેના સમયપત્રક મુજબ અભ્યાસ કરવાનું શરૂ કર્યું. થોડા દિવસો પછી તેને આવવા જવામાં સમસ્યા થવા લાગી. અહીં રૂમનું ભાડું હતું, તેને પણ મુસાફરી કરવી પડતી હતી. તેથી પ્રોફેસર સાહેબે કહ્યું કે જો તું ઈચ્છે તો તું અહીં રહી શકે છે અને તે ત્રણ માળનો ફ્લેટ છે, તેથી એકમાં તેના માતા પિતા રહે છે, બીજામાં હું રહું છું, એક ખાલી રહે છે. હવે તે ક્યારે તે રૂમમાં જતી નહોતી જેમાં તેઓ રહેતા હતા, પરંતુ એક દિવસ જ્યારે તે રૂમમાં ગઈ ત્યારે ત્યાં બે લોકોનો ફોટો લટકતો હતો, તેના પર માળા લગાવેલી હતી. તેમાંથી એક તેમની પત્ની હતી અને બીજી તેમની પુત્રી હતી. તે સમયે પુત્રી ફક્ત બે વર્ષની હતી. હવે તે જોઈને આશ્ચર્યચકિત થાય છે અને પૂછે છે કે આ કોણ છે? પછી તે કહે છે કે આ મારી પત્ની છે, તે મારી પુત્રી છે. તે પૂછે છે કે આ કેવી રીતે થયું સાહેબ, આ ક્યારે થયું? તે કહે છે કે મેં તેને ક્યાંક ફરવા મોકલી હતી, તેઓ એક સંબંધીના ઘરે જઈ રહ્યા હતા. કારનો અકસ્માત થયો અને કોઈ ટ્રક ડ્રાઈવર અથવા કોણ જાણે તેમને કોણે ટક્કર મારી અને તેઓ ત્યાં મૃત્યુ પામ્યા અને હું બચી ગયો. હું મારા માતા પિતાની સેવા કરું છું અને હવે હું શું કહી શકું? જ્યારે મેઘા આ સાંભળે છે ત્યારે તેને પણ ખૂબ દુઃખ થાય છે, પણ હવે તે શું કરી શકે? તેનું ભાગ્ય પહેલાથી જ ખરાબ હતું, તેની સાથે આવું બન્યું હતું. હવે તે ત્યાં રહેવા લાગે છે અને ભોજન રાંધે છે અને તેના માતા પિતાની સેવા કરે છે અને અભ્યાસ પણ કરે છે. પ્રોફેસર સાહેબ અને તેના માતા પિતા તેના કામથી ખૂબ ખુશ છે. પ્રોફેસર સાહેબ પણ લગભગ ચાલીસથી બેતાલીસ વર્ષના હતા. તેઓ હજુ એટલા મોટા નહોતા, તેથી હવે ધીમે ધીમે બંને મિત્રો બની ગયા. પરંતુ તે દરમિયાન એક છોકરો મેઘા પાછળ હતો. તે તેની ખૂબ પાછળ હતો. જ્યારે તેનો પતિ મૃત્યુ પામ્યો ત્યારથી તે તેનો પાડોશી વિચારે છે કે તેનો પતિ મરી ગયો છે, તેથી હું તેને મારી જાળમાં ફસાવી લઈશ, અને તે તેની સાથે બળજબરી કરવાનો પ્રયાસ કરે છે. તે જાણતો હતો કે તેના માતા પિતા તેના વતી લડવાના છે નહીં, કોઈ કંઈ કહેવાનું નથી, તેથી જ તે દરરોજ તેનો રસ્તો રોકતો હતો અને તે તેને સખત ના પાડતી હતી. પછી જ્યારે તેને ખબર પડે છે કે તે પ્રોફેસર સાહેબ સાથે રહે છે, તેમના ઘરમાં રહે છે, ત્યારે તે ગુસ્સે થઈ જાય છે અને તેનો રસ્તો રોકે છે અને કહે છે કે શું હું પ્રોફેસર કરતાં ખરાબ છું? તે ચાલીસ વર્ષથી ઉપરનો માણસ છે અને હું ત્રીસ વર્ષનો છું, હું તારા કરતાં નાનો છું. પણ તે કહે છે કે શું વાંધો છે, જો હું પ્રોફેસર સાહેબ સાથે રહું છું તો મેં થોડા તેમની સાથે લગ્ન કરી દીધા છે અને તું કોણ છે મારા જીવનમાં દખલ કરનાર? પણ હવે તે પાગલ પ્રકારનો માણસ હતો, તે ચાલાક હતો. ધીમે ધીમે તે પ્રોફેસર સાહેબનો રસ્તો પણ રોકવા લાગે છે. પછી તે મેઘાને પૂછે છે કે શું વાત છે? એક છોકરો આવી વાતો કહી રહ્યો હતો. તે કહે છે કે સાહેબ, તે ફક્ત પાગલ છે, મારે તેની સાથે કોઈ લેવાદેવા નથી. તે મારા સસરાનો પાડોશી હતો અને તે મને આ રીતે પરેશાન કરે છે. તે મારી લાચારીનો લાભ લેવા માંગે છે. તે કહે છે ઠીક છે. હવે તે એ છોકરા સાથે કડકાઈથી વર્તે છે અને કહે છે કે દીકરા, તું મારા રસ્તામાંથી દૂર થઈ જા અને તું તે છોકરીને કેમ હેરાન કરે છે? તે ભણવા માંગે છે અને તેના જીવનમાં આગળ વધવા માંગે છે. તેથી તે કહે છે કે હું સમજું છું કે તું તેને તારા ફ્લેટમાં શું શીખવી રહ્યો છે. તે રાત્રે તારી સાથે રહે છે, તે તારા ઘરમાં રહે છે, શું અભ્યાસ આ રીતે ચાલી રહ્યો છે? તેથી તે કહે છે કે હવે હું મૂર્ખો સાથે શું વાત કરું? તે કહે છે કે તું મારા રસ્તામાંથી દૂર થઈ જા અને હું મૂર્ખો સાથે વાત નથી કરતો. પરંતુ હવે મિત્રો, તે મેઘાના ભૂતથી સંપૂર્ણપણે ઘેરાયેલો હતો. તે પ્રોફેસર સાહેબનું અપમાન કરવાનો પ્રયાસ કરે છે, વિચારે છે કે જો હું તેને કોલેજમાં બદનામ કરીશ તો તેને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવશે અને હાલમાં તે જે છોકરીને ટેકો આપી રહ્યા છે તેને છોડી દેશે. પછી જ્યારે તે ભટકતી રહેશે ત્યારે તે મારા નિયંત્રણમાં આવી જશે. તેથી જ એક દિવસ તે તેમને કોલેજના ગેટ પર ઘેરી લે છે, તેમને મારવાનું શરૂ કરે છે અને લોકોને કહે છે કે મારી એક ગર્લફ્રેન્ડ હતી, તેણે તેને ફસાવી છે, તેણે તેને તેના ઘરે રાખી છે. પરંતુ હવે કોલેજ વહીવટ પ્રોફેસર સાહેબને બોલાવે છે. તે મેઘાને પણ પ્રશ્ન કરે છે કે શું વાત છે સાહેબ, અમે ફક્ત એકબીજાને મદદ કરી રહ્યા છીએ, એવું કંઈ નથી, મારો ઉદ્દેશ્ય ભણવાનો છે અને હું તેમના માતા પિતાનું પણ ધ્યાન રાખું છું. તેથી તેઓ તેને ક્લીનચીટ આપે છે અને તેની સામે કાર્યવાહી કરે છે, કારણ કે તે વારંવાર મેઘાનો રસ્તો રોકતો હતો. પોલીસ તેને ધમકી આપે છે અને કહે છે કે આજથી જો તું આ છોકરીની આસપાસ જોવા મળશે તો તું દિલ્હીમાં જોવા મળશે નહીં, કોઈને ખબર નહીં પડે કે તું ક્યાં ગયો છે. હવે તે ડરી જાય છે અને તે પછી તે મેઘાનો રસ્તો છોડી દે છે. પરંતુ ધીમે ધીમે જ્યારે ચાર છ મહિના કે એક વર્ષ ત્યાં રહ્યા ત્યારે બંને મિત્રો બની ગયા અને પ્રોફેસર સાહેબના માતા પિતા પણ તેને પસંદ કરવા લાગ્યા. અને એક દિવસ તેઓ તેને કહે છે કે દીકરા, મારા દીકરાનું ઘર વસાવી દે, તે નારાજ છે, તે અમારા માટે પોતાનું જીવન બરબાદ કરી રહ્યો છે, તે ફરીથી લગ્ન નથી કરી રહ્યો. અને પછી તેઓ તેમના દીકરાને પણ કહે છે કે છોકરી સારી છે અને તારે લગ્ન કરી લેવા જોઈએ. હવે મિત્રો, આ રીતે વાતચીત થાય છે. બધા એક જ ઘરમાં રહેવા અને સાથે રહેવા માંગતા હતા, પરંતુ કોઈ કોઈને કંઈ કહી શક્યું નહીં. પ્રોફેસર સાહેબનો મત અલગ હતો કે મેઘા તેમના કરતા દસ વર્ષ નાની છે અને મેઘાના મનમાં એક અલગ ડર હતો કે પ્રોફેસર સાહેબ આટલા ઉચ્ચ સ્તરના છે અને હું તેમની સામે કંઈ નથી, હું હજુ પણ અભ્યાસ કરું છું. પરંતુ જ્યારે બધા લોકો વાત કરે છે ત્યારે પ્રોફેસર સાહેબના માતા પિતા પોતાનું કામ ખૂબ સારી રીતે કરે છે અને પછી તેમની વચ્ચેની મિત્રતા પ્રેમમાં ફેરવાય છે અને પછી બંને એકબીજા સાથે લગ્ન કરે છે. બે હજાર ત્રેવીસમાં આજે તેમના લગ્નને બે વર્ષ થઈ ગયા છે અને તેઓ ખૂબ જ ખુશીથી સાથે રહી રહ્યા છે. મેઘા માસ્ટર ડિગ્રી મેળવી રહી છે અને પ્રોફેસર સાહેબને ખૂબ પ્રેમ કરે છે. પ્રોફેસર સાહેબ પણ તેણીને પોતાના જીવન કરતાં વધુ પ્રેમ કરે છે. માતા પિતા પણ ખુશ છે કારણ કે તેમનો એક સારો દીકરો હતો, તેમને એક સારી વહુ પણ મળી છે. તો મિત્રો, આ વાર્તા છે. આ અંગે તમારો શું અભિપ્રાય છે? ચોક્કસ કોમેન્ટ કરી જણાવજો. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.